શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ દ્વારા વડોદરાના તમામ તપસ્વીઓનો વિશિષ્ટ બહુમાન સમારંભ અલકાપુરી જૈન સંઘના આંગણે યોજાયો. જૈન ધર્મના તપ, જપ, તપ, વ્રતનું અનેરું મહત્વ બતાવવામાં આવ્યું છે. હમણાં જ પર્યુષણના પર્વ પૂર્ણ થયું છે ત્યારે વડોદરાના તમામ આડત્રીસ જૈન સંઘોના તપસ્વીઓનું બહુમાન કાર્યક્રમ અલકાપુરી જૈન સંઘમાં બિરાજમાન આચાર્ય પૂર્ણચંદ્રસાગર સુરેશ્વરી મહારાજની નિશ્રામાં ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું. શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહે જણાવ્યું કે તપસ્વીના બહુમાનનો સમગ્ર લાભ મૃદુલાબેન શાંતિલાલ વૈદ્ય પરિવાર દ્વારા લેવામાં આવ્યો છે. શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ દ્વારા દર વર્ષે જે સંઘમાં મોટા આચાર્ય બિરાજમાન હોય તેમની નિશ્રામાં તપસ્વીઓ માટે કાર્યક્રમ યોજાયો છે. દરમિયાન શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘના મંત્રી શૈલેષભાઈ શાહ તથા ડૉક્ટર પીસી જૈને જણાવ્યું હતું કે આજે સિદ્ધ તપ, સોળ ઉપવાસ, નવ ઉપવાસ, અઠ્ઠાઈ ક્ષીર સમુદ્ર સહિતના વિવિધ તપસ્વીઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. આજના બહુમાન પ્રસંગે અલકાપુરી જૈન સંઘમાં ચાતુર્યમાસ બિરાજમાન આચાર્ય પૂર્ણચંદ્રસાગર સુરેશ્વરી મહારાજે જણાવ્યું કે તપ કેવી રીતે કરવું જોઈએ જેથી તે સારું ફળ આપે. તપથી ત્યાગની ભાવના કેળવવી જોઈએ. જે તપસ્વીઓએ આ વખતે અઠ્ઠાઈ તપ કર્યા છે તેઓ આવતા વર્ષે નવ કે સોળ ઉપવાસ કરવાની ભાવના રાખે. તપ થાય કે ન થાય પણ શુભ ભાવના કેળવે તો તે પણ પુણ્ય ઉપાર્જનનું કારણ બને છે. દરેક હંમેશા પંચસખાણમાં રહેવું જોઈએ. ભારપૂર્વક જણાવ્યું હતું કે આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે, શ્રેયસભાઈ શાહ, પ્રકાશ શાહ, ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ નીરજ જૈન, લલિત શાહ, સીએ હિંમતભાઈ શાહ, ઉરેશ કોઠારી સહિત અન્ય સંઘના આગેવાનો, તપસ્વીઓ ભૂરી ભૂરી અનુમોદના કરવા પધાર્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
અલકાપુરી જૈન સંઘની અંદર વડોદરા શહેરની અંદર પર્યુષણ દરમિયાન આઠ ઉપવાસ, નવ ઉપવાસ, સોળ ઉપવાસ, માસખમણ કે પછી સિદ્ધિ તપ જેવી આરાધનાઓ કરી હોય. વડોદરા શહેરની અંદર આડત્રીસ સંઘો છે. એ આડત્રીસ સંઘોના તમામ તપસ્વીઓનું આજરોજ અહીંયા બહુમાન રાખવામાં આવેલ છે.
અને આ તપનો લાભ કયા લાભાર્થીએ લીધો છે એવું જરા?
આ તપનો લાભ મૃદુલાબેન શાંતિલાલ ચંદુલાલ વૈદ પરિવાર માંજલપુરના છે અને એમને આમની માફક ઘણા જ બધા લાભ લીધા છે, જે મહાવીર જૈન વિદ્યાલયની અંદર પણ એમને લાભ લીધેલો છે. કારેલીબાગની અંદર જ્યારે વર્ષી તપ હતું, ચાલતું હતું, ત્યારે પણ લાભ લીધા હતા. પાવાગઢની અંદર સાધુજી મહારાજ સાહેબના પારણાનો પણ એમને લાભ લીધો હતો અને લાલબાગ જૈન સંઘની અંદર તો ઘણા જ તેઓ લાભ લઈ રહ્યા છે.